લીંબડી અભ્યાસ કરતા તેમજ લીંબડીથી અન્ય જગ્યાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને I card અને પાસ કઢાવવામાં ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી છે. આ વિદ્યાર્થીઓના પ્રશ્નને લઈને લીંબડી એસટી ડેપો ખાતે જ ગયા ત્યારે ડેપો મેનેજર એસટી ડેપો ખાતે હાજર ન હતા. એસટી ડેપો મેનેજરને ફોન કરતા માલુમ પડ્યું કે ડેપો મેનેજરને ચોટીલા તાલુકાનો ચાર્જ હોવાથી તેઓ ચોટીલા ખાતે હાજર છે, જેવું મેનેજરે જણાવ્યું હતું. એસટી ડેપોને I card અને પાસ બાબતે વાત કરતા મેનેજરે જણાવ્યું કે આ સરકાર દ્વારા એક નવું પોર્ટલ શરૂ કર્યું છે. ફરજિયાત વિદ્યાર્થીઓએ આ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી શાળા કોલેજના સિક્કા કરી પાસ વિભાગમાં જમા કરાવ્યા પછી જ I card અને પાસ કાઢી આપવામાં આવશે. તો વિચારવાનું એ રહ્યું કે એસટી પાસ વિભાગના કર્મચારીઓ શું કામગીરી કરવાના છે વિદ્યાર્થીઓને હેરાન કરવાની? ત્યારે એવું પણ જાણવા મળ્યું હતું કે ડેપો મેનેજરના જણાવ્યા પ્રમાણે શાળા કોલેજોમાં જાણ કરી દીધી છે. શાળા કોલેજ લેવલથી ઓનલાઈન કરી આપવું, પણ વિદ્યાર્થીઓ અન્ય જગ્યાએ જાય છે. ઓનલાઈન કરાવવા માટે ગરીબ વિદ્યાર્થીઓને પચાસ, સો, એકસો પચાસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાના પૈસા લે છે, ત્યારે ગરીબ વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ બાબતે વિદ્યાર્થીઓ પાસે ઇન્ટરવ્યુ માંગ્યું તો વિદ્યાર્થીઓ ડરના મારે ઇન્ટરવ્યુ પણ આપી શકતા નથી, તેમજ પાસ કાઢવાનો સમય પણ પાસ બારીએ છે જ નહીં. ત્યારે હાલ ગ્રામ્ય કક્ષાએથી તેમજ લીંબડીથી સુરેન્દ્રનગર અપડાઉન કરતા વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે. આ બાબતે ડેપો મેનેજર સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે સરકારનો નિયમ છે અને આ ફોર્મ શાળા તથા કોલેજ લેવલથી I card અને પાસનું ફોર્મ ભરવાનું રહેશે. સહી સિક્કા કરાવી ડેપોના પાસ વિભાગમાં આપવાનું રહેશે. તો વિચારવાનું એ રહ્યું કે પાસ પાંચથી દસ દિવસમાં નીકળે તો વિદ્યાર્થીઓને રોકડ રકમ ભરી અભ્યાસ કરવા માટે અપડાઉન કરવું પડે છે. હાલ વિદ્યાર્થીઓની માંગ છે કે પાસ અને I card depot લેવલથી કાઢી આપવામાં આવે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.